તો કેમ છો મિત્રો, મજામાં? ઘણા લાંબા સમય પછી ફરી એક નવો વ્લોગ વિડીયો લઈને આવી ગયો છું. હમણાં કોઈ ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો, એટલે કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. અને ઘણા મારા સબસ્ક્રાઈબરને એમ થતું હશે કે મજા આને હવે યુટ્યુબમાં વિડીયો બનાવવાનું બંધ કરી દીધું લાગે છે, પણ એવું નહોતું, ટાઈમ જ નહોતો મળતો. અને ફાઇનલી આ ટાઈમ કાઢીને વિડીયો બનાવું છું. અને આજના વિડીયોમાં આપણે વાડીની તમને બધી ટૂર, વાડીની ટૂર કરાવવાની છે કે શું શું વસ્તુ મેં વાવ્યું છે શિયાળું, એ બધું તમને બતાવું. અને સાંજના પાંચ વાગી ગયા છે અને જોવી હવે કેટલો ટાઈમ રહે, જે જે તમને ટૂર દેવાય એ વસ્તુને તમને ટૂર દેવા દેવરાવું, શું શું વસ્તુ વાવ્યું છે, કેવડું થયું છે. અને આપણે ઝાંપેથી જ ચાલુ કરી, વાડીના ઝાંપે. જો આ આપણે છે ને વાડીનો ગેટ જો કે ખોલી નાખેલો છે, અત્યારે ફોલ્ડિંગ છે એટલે પડી જવાની શક્યતા રહે, ઊંધો હતો ઓલપા હોય જાય, કેમ કે એક વારો તૂટી ગયો એમાં. અને આ આપણો બીજો ગેટ આયરોન, આ બીજો ગેટ. અને આ ગેટેથી આપણે ઝટકો અહીં રાખેલો છે, જો કે ભૂંડ ભૂંડ કે જંગલી જનાવર આપણે પાકને નુકસાન ન કરી હાટું થઈને ઝટકા મશીન રાખ્યું છે. જો આમાં આપણે શોર્ટ આમ શોર્ટ થઈને આપણે કોઈ મરો વસ્તુ કોઈ મરે નહીં, નુકસાન બહુ ન આવે, પણ એકવાર ઝટકો આવે એટલે મેકી દે તરત. એટલે ગમે તે વસ્તુ ભૂંડ કે આ તે ગમે તે આવે એટલે એકવાર શોર્ટ થઈને પછી તરત પાછું મેકી દે, એટલે જો કે આ વાયરથી સેટા રહે એમ, અને આપણા પાકને સુરક્ષા રહે એમ. બાકી કોઈ આમ જાનહાની કે મરે બરે નહીં આ ઝટકામાં, એ તો તમને બધાને ખબર જ હશે, ન ખબર હોય એના માટે કહું છું એમ. આપણે આ પેલો ગેટ છે, આ ગેટ ખોલી, આ ગેટેથી ઝટકો ચાલુ થઈ જાય હોરો. જો આપણે આ જે ગેટ ખોલી નાખીએ અહીંથી, એટલે અહીંથી આપણે ઝટકાનું એન્ટર થઈ જાય. હવે આ જે આ તમે જોઈ શકો છો ઉપર તાર બાંધેલો, અહીંયાથી હવે આ એરિયો બધો ઝટકામાં આવી ગયો. આ ટોટલ આખો એરિયો રહ્યો ને આ બધો આ ઝટકેથી કવર કરેલો છે, એટલે વાડીમાં કોઈ જાતનું રંજાડ ન થાય, ભૂંડની કે એવા જંગલી જનાવરની કોઈ પાકને નુકસાન ન કરે એમ. તો મિત્રો આ આવ્યો છે આપણે બાજરો, એ આપણે પહેલાં હે ને આગળ જવું જોઈશે, કેમ કે ઝાટકો ચાલુ છે, પાદરું આપણે વાડીમાં ઘૂસી ન જવાય, નકર પછી ઝાટકા આવી જાય. એટલે પહેલાં જઈને ઝટકો બંધ કરી અને પછી આપણે વાડી અંદર જઈ, ખેતરમાં જઈ માલપા. જોઈ શકો છો તમે મિત્રો, આ રીતની આવી દોરી છે. આ મિત્રો રજકો ગદપ, અમારે આ બાજુ રજકો કે અમુક જગ્યાએ ગદપે કે, એટલે આ ગદપ છે, થોડીક પાછળથી વાવી એટલે નાની છે. અને આ ઘઉં છે, આ ઘઉં અમારા જ છે, પણ એ થોડાક પાછળથી વાયા છે, લેટ વાયેલા એટલે એ નાના ઘઉં છે. હવે આ તારની ખાસ ધ્યાન રાખવી પડે, કેમ કે હાલવાની આટલી જગ્યા છે નહીં, ભૂલે શું કે કોણી કે હાથ અડી જાય ને તો છટંકારો વાગી જાય. એટલે બ્લોગ બનાવવામાં ધ્યાન રાખવું પડે. પહેલાં તો ફર્સ્ટ આપણે છે ને ઝટકો એક પહેલાં બંધ કરી દઈએ.
જો મિત્રો, ઝટકો અત્યારે ચાલુ છે, જોઈ શકો છો જોઈ શકો છો તમે. તમને કદાચ અવાજ આવતો હોય કે ન આવતો હોય મોબાઈલમાં, મોબાઈલથી આપણે વોઇસ રેકોર્ડ થાય એટલે કદાચ અવાજ આવતો હોય કે ન આવતો હોય બ્લોગમાં આવ્યો છે અવાજ. હવે આપણે પહેલાં છે ને ઝટકો બંધ કરવા માટે આ લાકડાનો ઉપયોગ કરવો પડશે. આ લાકડું લઈ અને આ રીતનું છે ને બંધ કરવાનું આવી રીતે આમ લાકડેથી, કેમ કે અહીંયા કણે આ તાર છે, આયરો ને આ તાર છે, એ તારને ટચ ન થાય એવી રીતે આપણે ઝટકો બંધ કરવો પડે. મિત્રો, ઝટકો બંધ કરી નાખ્યો છે. હવે આપણે કોઈ જાતની કોઈ ટેન્શન નથી. હવે તારને આપણે ટચ કરી તો હવે શોર્ટ શોર્ટ કે ઝટકો ન આવે. જો કે શોર્ટ તો આવે જ નહીં, ખાલી આંચકે આંચકે ઝટકા આવે. એટલે તમે કોઈ એમ ન માનતા કે આ શોર્ટ મૂકે છે અને કોઈ પશુને કે એવી રીતે મારી નાખે, આપણે એવું આમાં ન થાય, મરે નહીં. ઝટકો હોય ને બધાને ખબર જ હશે, આ તો કદાચ ન ખબર હોય એના માટે. અને હવે આ છે આપણો હવેલી બંગલો, અને અહીંયા ખાટલો આપણે રાખી હી. જો વાડીએ આવી તો બે ઘડી બેહવું હોય, આરામ કરવો હોય તો કરી શકી. અને આ છે આપણે વાડીની સ્પેશિયલ આરામ કરવાની ઝૂંપડી. અમારા માટે શું કહે એને, બંગલો જ કહેવાય. હેલો, અમારા માટે તો બંગલો જ કહેવાય. અને મિત્રો, હવે તમને બતાવું ટોટલ આપણી વાડીનું વાવેતર, જે મેં વાયુ અહીંયાથી કોઈ વિડીયો બનાવ્યો જ નથી ઠામુકો કે કેવડું વસ્તુ થઈ ગયું ત્યાં સુધી હજી મેં વસ્તુ કોઈ જાતનો વિડીયો જ ન બનાવ્યો, પહેલી જ વાર બ્લોગ બનાવ્યો છે. હવે પહેલાં તમને ઝટકેથી જ જો તમને માહિતી આપું. આ મિત્રો આપણે બેટરી છે, ચૌદની બેટરી આવે, અને આ છે ઝટકા મશીન, અને આ છે સોલર, જે દિવસે સોલર ઉપર હાલે અને રાત્રે આપણે આ ઝટકા જે બેટરી રહે ને એના ઉપર ચાલુ કરવાનું આવે. અને આ રીતની પ્લાસ્ટિકની દોરી આવે. આ આમ પ્લાસ્ટિકની દોરી છે, પણ અંદર તમે જોઈ શકો છો પાત્રો વાયર આવે, વાયર આવે આમાં. તમને આ કેમેરામાં કદાચ દેખાતું કે ન દેખાતું હોય, એ પાત્રો વાયર આવે એટલે એમાં પાવર આવે છે ઝટકાનો, એટલે કવર કમ્પ્લીટ આખી વાડીને કવર કર્યા રાખે. આ કોઈ મેં તમને વાત કરી ને ભૂંડ કે એવા રેઢિયા ઢોરા કે કોઈ એવું આપણા પાકને નુકસાન ન કરે. અને વાવેતરમાં જો આટલો રજકો છે, આ બે હરિયા, એક આ હરિયો અડધું છે અને આ એક હરિયું અને ઉલપનનું હરિયું હરિયું એ હરિયું આમ અડધું છે. આ વચલું હરિયું રહ્યું ને એ આખે આખું આમ હોરું છે રજકાનું, અને ઓલું હરિયું અને આ હરિયું આ બે અડધા અડધા છે, એટલે ટોટલ બે હરિયા જેવો રજકો આવ્યો છે. અને આ જોઈ શકો છો તમે મૂળા, આ છે આપણા મૂળા, આવા કંઈક મૂળા થયા છે. હમણાં તમને એવું લાગશે ને અંબુરીને બતાવું એકાદો મૂળો.
કેવડા કેવડા મૂરા છે ને તમને પહેલાં અંબોરીને બતાવું કેવડા કેવડા મૂરા છે એ તમને બતાવી. આ તો જો, આ તો રાઈ છે. હવે મૂળો તમને મૂળો બતાવવાનો. અને સાચું જો, આ મેથી આપણે આ એક ક્યારો કર્યો છે મેથીનો, અહીંથી આવડો કેરો છે. હવે મેથી થાય એટલે આપણે એના મેથીના ઢોકરા કે ભજીયા કે જે બનાવવાનું હોય ને એ આપણે બનાવશું. હવે આપણે મૂળો ચેક કરી કેવડો થયો છે. સાઈડે સાઈડે બધા પારી ભરતા બધા મૂરા છે ને અંબોરાઈ ગયા છે અને વચલા ગાળામાં મૂળા હજી અંબોરાણા નથી. મિત્રો, હજી મૂળા છે ને થોડાક નાના છે. જોકે આ મૂરો જ નાનો છે, હજી મૂરા હાથીને મોટા છે, પણ મેં અંબોરો જ છે નાનો, એટલે હજી હાથીને મૂરા મોટા હશે. તો આ પેલો મૂરો છે, આવો કંઈક ગાંજો છે આનો. હવે મૂરા હાથ થઈને છે ને આપણે થોડુંક અંદર જવું જોઈશે. તો આ મૂરાનું આપણે પહેલાં સાઈડમાં મૂકી દઈ, મૂરા પછી અંબોરશું. અને હવે તમને બતાવું બાજરી. જો મિત્રો, આ રીતની કંઈક આપણી બાજરી છે. આ હોરે હોરી હામી જે વાઈડ દેખાય અહીંયાથી આટલી બાજરી વાવી છે. અને બાજરી થોડીક વહેલી વાવી દીધી છે, એટલે ટાઢું હવામાન છે તો છતાં કીધે છે ને ઓછા પાણી અત્યારે છે ને ઉગવામાં થોડુંક કેવરાવે, પણ ઉગી જાય પછી ઓછા પાણી અત્યારે બાજરી પાકી જાય. ખેડૂત જે ખેડૂત હોય એને ખબર જ હોય કે આ વહેલી શિયાળામાં હોતક બાજરીનું વાવેતર કરે. આ તમે જોઈ શકો છો સામે જે લીલોતરી દેખાય ને અહીંયા સુધી બાજરી છે, આમ હળંગ એટલી આ બધી આ બાજરી છે. અને એ જે લીલું દેખાય ને અહીંયાથી આમ એટલી જાહેર છે જુવાર. ચાલો તમને જાહેર હોતક બતાવી. અને આ રીતની કંઈક બાજરી છે ઉગી છે. કમેન્ટ કરજો મિત્રો કે આ પારવી પડશે કે ઘાટી પડશે. આ રીતની બાજરી છે. ખેડૂત જે હશે એને બધાને ખબર જ હશે કે આ બાજરી પારવી પડે, ઘાટી પડે, માપે રહેશે. કમેન્ટ જરૂર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે તમને બતાવું જાહેર. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ હરિયું જે પારઠું દેખાય ને એ બાજરો છે. અને આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અને નવ નવ હરિયા જેવા હોરે હોરા જાહેરના છે. અને જાહેર કંઈક આવી ઉગી છે, જોઈ શકો છો તમે. કેવી જાહેર છે એ જરાક કમેન્ટ કરી નાખજો. સારી હોય તો એ પ્રમાણે કમેન્ટ કરજો અને તમને ન સારી લાગી હોય તો એ પ્રમાણે કમેન્ટ કરજો. કમેન્ટ કરજો ખરા. અને આ છે મિત્રો આપણા ઘઉં. જો કે ઘઉં મેં આજે જ પાયા છે, એટલે ઘઉંમાં અંદર તો જવાય એવું નથી, પણ આપણે બારે બારે તમને બતાવું. અને મિત્રો આ છે એક ટમેટાનો છોડવો. આ છે મોટા ટમેટા, જોઈ શકો છો તમે. આવડા આવડા કંઈક ટમેટા થયા છે. આ ટમેટા છે અને આ છે આપણા ઘઉં. ઘઉંમાં એવું છે મિત્રો, આજે જ હજી પવણા છે, એટલે અંદર ઘઉંમાં આંટો મારે એવું નથી. તમને સેટેથી પારી ઊભા રહીને દેખાડ દેખાડવા પડશે. ઘઉં કેવા છે ને એ જરાક મને કમેન્ટમાં કહીજો. જોઈ શકો છો મિત્રો, જો આ રીતના ઘઉં છે, આવા ઘઉં છે આવા.
જરૂરથી કમેન્ટ કરજો મિત્રો, ઘઉં કેવા છે નહીં. અને આ બધું અત્યારે પાયેલું જ છે ટોટલ વસ્તુ. એક બાજરી રહીને બાજરી એ એક જ ખાલી પાવાની બાકી છે, બાકી બધું પી ગયેલું જ છે. એટલે એમાં ક્યાંય ઘઉંમાં તો આંટો મારવા જેવું નથી. સેટેથી તમને અત્યારે વિડીયોમાં દેખાડી શકું. અને મિત્રો આ છે આપણી દેશી ટમેટી, જોઈ શકો છો તમે. આ દેશી ટમેટા જુઓ તમે, આવડા આવડા દેશી ટમેટા આવ્યા છે. આમાં ઝીણા ઝીણા ટમેટા જ થાય દેશી ટમેટીમાં, એ તમને ખબર હશે. અને આ જે સામેનો હરિયું દેખાય ને ખાલી જેવું તમને લાગે ને, એમાં શું શું વસ્તુ બકાલું આવે ને એ તમને બતાવું. કન્ટિન્યુ વિડીયો જોતા રહ્યો. અને મિત્રો એક આપણે મૂરો બીજો છે, એ એક અંબોરી જો કેવડો ગાંજો છે આમાં, આમાં આવડો ગાંજો નીકળ્યો. હજી એક બીજો અંબોરી જોઈ, આમાં કેવડો ગાંજો છે. આમાં મને લાગે મોટો છે, જો આમાં કંઈક મોટો છે. આવડા આવડા મૂરા આવે ને તો કંઈક લેખે લાગે અંબોરવા, નકર પછી નાના પડે મૂરા. એક આપણે અંબોરેલો અહીં પીળો તો એ લઈ લઈ. હવે મિત્રો તમને છે ને બકાલામાં શું શું વસ્તુ આવ્યું છે ને એ તમને બતાવું અને કેવું થયું એ તમને બતાવું. એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જો મિત્રો અહીંયાથી આપણે બકાલું ચાલુ થઈ જાય. આ દોરી છે આપણે ઝટકાની અને નીચે તાર બાંધ્યો છે, આ રીતનો આવો તાર છે અને ઉપર આ પ્લાસ્ટિકની દોરી છે. જોકે પ્લાસ્ટિકની જ ન કહેવાય, એમાં વારો જ આવે અંદર. અને મિત્રો આ છે આપણું લસણ, જોઈ શકો છો તમે. આ ઓલું અહીંયાથી માંડીને તે આવડું હરિયું છે, ઓલું ઘઉંનું હરિયું ને એવડું. એટલે તમને કેમેરામાં નાનું હરિયું લાગતું છે પણ હદીમ તો મોટું હરિયું છે. અને નીંદી બીંદીને કમ્પ્લીટ કરી અને પછી પાઈ દીધું છે. અને આ રીતનું કંઈક લસણ છે, જોઈ શકો છો મિત્રો. અને બીજું આપણે વાવેતરમાં આ તમે જોઈ શકો છો ટમેટી. આ અહીંથી આ જે આ ડુંગળી છે, આ પારી પારી બધી દેખાય ને આ ડુંગળી છે. ડુંગળીથી આ બાજુનું આ બધું આ આ ટમેટીનો એરિયો છે. આમાં ટમેટી છે અને આ બધી ડુંગળી. આ જોઈ શકો છો તમે મિત્રો, ચાસ તમને શાહ દેખાતા હશે ડુંગળીના. આ ડુંગળી વાવી છે અને લીલું છે ને એટલે પગમાં ગારો એટલો ચોટે છે. અને મિત્રો ડુંગળી પૂરી થાય એટલે આપણે ચાલુ થઈ જશે આ ગવાર. આટલો ગવાર છે અને ગવારમાં હવે ફૂલ આવવા માંડ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે. હમણાં થોડાક ટાઈમમાં ગુવાર ચાલુ થઈ જશે આમાં. અને મિત્રો શિયાળાનો ગુવાર કરવો બહુ અઘરી વસ્તુ છે, જો કે બહુ થાય નહીં પણ તોય આપણે વાયો છે. એટલે બકાલામાં આટલો ગુવાર, આ ડુંગળી, ઓલી ટમેટી અને એક બે સોડા ઓલા ટમેટીના મેં તમને દેશી ને ઓલા મોટા ટમેટા બે દેખાડ્યા અને આ લસણ. બકાલામાં બસ આપણે આટલી વસ્તુ છે. અને આ છે આપણા ઘઉં. ટોટલ ત્રણ સાડા ત્રણ વીઘા જેવા ઘઉં થાય.
અને દોઢ વીઘાની બાજરી થાય, અડધા વીઘાની જુવાર થાય, ઝાર થાય. બસ આટલું આપણે શિયાળું પિત્ત કર્યું છે, બીજું કંઈ વાયું નથી. અને આ ઘઉં અમારા જ છે, પણ એ પાછળથી થોડાક વાયેલા છે. જોઈ શકો છો તમે, આ થોડાક નાના હશે, કેમ કે આ ઘઉંને અને આ ઘઉંને બેને એક એક મહિનાનો ફેર છે. આ એક મહિના વહેલા છે અને આ એક મહિનો પાછળ છે, એટલે એટલો ફેર છે. આ તો ઘણા ટાઈમથી આપણે બ્લોગ બનાવ્યો નહોતો, એટલે કે લાય આજે એક વિડીયો બ્લોગ બનાવી નાખી અને આપણે વાડીની ટૂર દઈ દઈ કે આપણી વાડીએ કેવું વસ્તુ બધી વાવી છે, શું કેવું થયું છે. અને મિત્રો કમેન્ટ કરજો, નવા સબસ્ક્રાઈબર આપણે હોય એ કમેન્ટ કરજો, અને કદાચ ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો કરી લેજો. હવેથી પાછા આપણે બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરશું અને આ વાડીના બધા બ્લોગ હવે બનાવવાનું ચાલુ રાખશું. એટલે સબસ્ક્રાઈબર ન કર્યું હોય એ બધા સબસ્ક્રાઈબ કરી લીજો. હવે કન્ટિન્યુ રેગ્યુલર બનાવવાનું બ્લોગ ચાલુ. તો મિત્રો હવે આજના બ્લોગમાં બસ આપણે આજે આટલું જ તે, અને મળી બીજા નેક્સ્ટ બ્લોગમાં. હવે વાડીના તમને બ્લોગ આવતા રહેશે રેગ્યુલર, એટલે મળીએ બીજા બ્લોગમાં. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને કમેન્ટ એકાદી કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Good bye.